માળીયાહાટીનામાં શ્રીમદ્ દેવી ભાગવત સપ્તાહ યોજાયો.
માળીયાહાટીનામાં શ્રીમદ્ દેવી ભાગવત સપ્તાહ યોજાશે. માળિયાહાટીનામાં માળેશ્વર મંદિરના પટાંગણમાં ચાર મે થી બાર મે સુધી માળેશ્વર મહાદેવ ભક્તિ મંડળ દ્વારા શ્રીમદ્ દેવી ભાગવત જ્ઞાન યજ્ઞ પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે, જેના વક્તાપદે માળિયાહાટીનાના કથાકાર શાસ્ત્રી આનંદ પેરાણી બિરાજે કથાનું મધુર રસપાન કરાવશે. કથાનો સમય દરરોજ બપોરના ચારથી સાંજના સાત કલાકને ત્રીસ મિનિટ સુધી રાખવામાં આવ્યો છે. આ કથા દરમિયાન મહાભારત કથા, શ્રીકૃષ્ણ જન જન્મ, ભદ્રકાળી પ્રાગટ્ય તથા અન્નપૂર્ણા શક્તિપીઠોની કથા, શ્રી રામ જન્મોત્સવ, શ્રી જગદંબા મહામાયાનું પ્રાગટ્ય, શ્રી તુલસી વિવાહ સહિતના દરેક પ્રસંગો ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવશે. તો આ કથા શ્રવણનો લાભ લેવા ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોએ ખાસ પધારવા શ્રી માળેશ્વર મહાદેવ ભક્તિ મંડળનું ભાવભર્યું આમંત્રણ છે. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ પ્રતાપ સિસોદિયા, માળિયાહાટીના.
પહેલેથી અમે એટલા એટલા કાર્ય કરીએ છીએ, સત્સંગ ઘરે ઘરે કરી અને આટલા આટલા કાર્ય કરીએ છીએ.
અમે દેવ ભાગવત સેવરા તારીખે બેહાડી.
અમે ભાગવત સપ્તાહ બેહાડ્યું, શિવપુરાણ બેહાડ્યું અને હવે દેવી ભાગવત બેહાડીએ છીએ. બેનું બધી મંડળની બેનું થઈને.
બે બે વાર તુલસી વિવાહ કર્યા.
અને બે વખત તુલસી વિવાહ કર્યા, એક વખત અમારો સત્સંગ હોલ કર્યો, તે પછી માતાજીનો હોલ કર્યો. અને આવા આવા કાર્ય તો દર વખતે અમે કરીએ જ છીએ, દર વર્ષે ને બે વર્ષે ત્રણ વર્ષે જેથી અમારે પૈસાની સીલી થાય ને તેથી અમે આવા આવા કાર્ય કરીએ છીએ અને કરીએ છીએ ને કરીએ છીએ એ પાછા અમે કરતા આવે અને બધાયના સંસ્કારથી અમારે બધું થાય છે આ બધું,
કર્યા છે. કરતા રહેવાના. બધા કરતા
ઘેર ઘેર સત્સંગ કરી કરી.
સમજ્યા? આ સત્સંગ ઘેરે ઘેરે કરીને અમે આ રીતે કાર્ય કરીએ છીએ, સાત સંસ્કારથી થાય છે, સમજ્યા?
સાત સાત સહકારથી બધું થાય.
અને સપ્તાહથી અમે ચાર તારીખથી બાર તારીખ સુધી અને સાડા ત્રણથી સાડા સાત વાગ્યા સુધી, સમજ્યા?
સપ્તાહમાં જાય છે.
સપ્તાહમાં હવ ડાયરો પધારવાનો છે ને હવ બેનો ભાઈઓને વિનંતી કે અમારા આવે ને પ્રસાદ લે અને એવી અમારી વિનંતી.
ભાઈઓ બેન રથયાત્રા, રથયાત્રા, રથયાત્રા.
રથયાત્રા સાડા ત્રણથી સાત વાગ્યા સુધીમાં છે, બધા બેનો ભાઈઓને પધારવા વિનંતી.
અમે ભાગવત સપ્તાહ બેહાડી, સર્વે બહેનોને વિનંતી છે કે અમારી સપ્તાહમાં વિનંતી છે સર્વે બહેનો પધારે અને અમને લાભ આપે. અને અમે દેવી ભાગવત બેહાડીએ છીએ તો અમને સાથ સત્કાર બધા ભાઈઓ બહેનો થઈને અમને મળે અને અમારા કાર્યમાં શુભ કાર્ય થાય. શ્રાવણ માની જય. બોલો શ્રાવણ માતાની જય, મા કાળીની જય.